Hello friends, welcome to Meghana'skitchen. આજે આપણે એક એકદમ easy બની જાય તેવું ડેઝર્ટ બનાવીશું. બધી જ ઘરની જ ઇન્ગ્રીડિયન્ટ્સને બહુ જ ખૂબ જ ઓછી સામગ્રીથી બની જશે. એના માટે એક બાઉલ લીધો છે, એમાં આપણે લઈશું 2 કપ દૂધ લેવાનું છે. આ 1 કપ લીધું છે, બીજું 1 કપ દૂધ લઈશું. આ રીતે આપણે 3 ચમચી જેટલું આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે. 2 ચમચી આપણે કસ્ટર્ડ પાવડર એડ કરવાનો છે. 4 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરવાની છે. બધી જ વસ્તુ આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. લમ્સ ના રહે થોડા એનું ધ્યાન રાખી અને એકદમ સરસ પ્રોપર આપણે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે એને મિક્સ થઈ જાય પછી જ એક પેનમાં આપણે એને ઘટ્ટ કરવા માટે મૂકવાનું છે. એક પેન મૂક્યું છે આપણે, એમાં જે દૂધમાં મિશ્રણ કરીને રાખ્યું છે એ આપણે એડ કરી દઈશું. હલાવતા જઈશું અને આમાં આપણે એડ કરી લઈશું. અને આપણે એને હવે એકદમ થીક ના થાય થોડું ત્યાં સુધી આ રીતે એને હલાવતા રહીશું. સતત આ રીતે એને હલાવતા રહેવાનું છે, નહીંતર આપણે જે મિલ્ક પાવડર અને કસ્ટર્ડ પાવડર કર્યો છે તે નીચે ચોંટી જશે. એટલે આ રીતે આપણે એને હલાવતા રહીશું. જો ફ્રેન્ડ્સ, 2-5 મિનિટ તમે આ રીતે હલાવતા રહેશો અને થોડું મીડિયમ ફ્લેમ રાખશો ગેસની, એટલે તમારું બેટર આ રીતે સરસ થીક થવા લાગશે. એકદમ સરસ સ્મૂથ બની જશે બેટર આ રીતે. હજુ થોડું આપણે એને થીક થવા દઈશું આ રીતે. જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ થીક થવા લાગ્યું છે. હું તમને એકવાર ચમચામાં બતાવું. જો પાછળની સાઈડ આ રીતે લઈશું, એકદમ સરસ જલ્દીથી એકદમ નીચે પડી નથી જતું. અને આપણે આ રીતે એની આંગળી કરીશું એટલે જો અંદર સરસ ચમચામાં ચોંટી ગયું છે. It means કે આપણું આ બેટર સરસ થીક થઈ ગયું છે. ગેસ બંધ કરી લઈશું અને એક બાઉલમાં આપણે એને કાઢી લઈશું. હવે આપણે ડેઝર્ટને સેટ કરી લઈશું. તમારે જેમાં બનાવવું એનો આ રીતનો આપણો એક કાચનો મેં બાઉલ લીધો છે. તમારી પાસે સેમ આવો બાઉલ ના હોય તો ડીશ હોય, ટ્રે હોય, બેકિંગ ટ્રે હોય, કંઈ પણ હોય, તમે એમાં એને ડીશ સિમ્પલ સ્ટીલની થાળીમાં પણ સેટ કરી શકીએ છીએ. હવે આપણે આ ડેઝર્ટ બનાવીએ છીએ, એમાં તમને પુડિંગનો બી ટેસ્ટ આવી જશે, કેક પણ લાગશે, એ રીતે આપણે સેટ કરવાનું છે. તો એના માટે મેં સૌથી પહેલાં લીધા છે આપણે આવા રસ્ક આવે છે, નોર્મલ મિલ્ક ટોસ્ટ કહીએ છીએ જે, એ લીધા છે. એને પહેલાં હું સેટ કરીશ નીચે આ રીતે બાઉલમાં. આવી રીતે એક એક કરીને આપણે એને સેટ કરી લેવાના છે. જગ્યા જે પ્રમાણે હોય એ પ્રમાણે આપણે એને તોડીને આ રીતે આપણે એને સેટ કરી લઈશું.
આ રીતે આખા બાઉલમાં આપણે ગોઠવી લેવાના છે. આ રીતે સરસ સેટ કરી લેવાના છે. હવે એની ઉપર આપણે એક સુગર સિરપ છે. જો આ રીતે આપણે જે ચાસણી કહીએ છીએ નોર્મલ, તો અડધો કપ ખાંડ અને થોડું પાણી અને કેસર એડ કરીને બનાવવાની છે. જો તમારી પાસે કોઈ વસ્તુની આપણે ગુલાબજાંબુ છે, રસગુલ્લા છે, એવું કંઈ બનાવ્યું હોય અને એની ચાસણી બચી હોય તો તમે એનો આ રીતે ઉપયોગ કરી શકો છો. અધરવાઇઝ ખાંડ અને થોડું પાણી લઈ અને તમે સહેજ બોઇલ કરી લેશો એટલે આપણી આ રીતે સુગર સિરપ રેડી થઈ જશે. એને આપણે આવી રીતે રસ્કની ઉપર થોડુંક આ પોર કરી લઈશું, જેથી કરીને થોડાક સોફ્ટ થઈ જાય અને આપણું જે બનાવ્યું છે બેટર એમાં સરસ રીતે પોર થઈ જાય. એટલે થોડું થોડું આ રીતે આપણે એડ કરી લઈશું સુગર સિરપ. હવે આપણે જે દૂધનું બનાવ્યું છે મિશ્રણ એ એની ઉપર આ રીતે આપણે એડ કરવાનું છે. બહુ થીક લેયર પણ નથી કરવાનું અને બહુ પતલું લેયર પણ નથી કરવાનું, એ રીતે આપણે એને સેટ કરવાનું છે. જો આ રીતે એકદમ સરસ સેટ થઈ જાય પછી આપણે બીજું લેયર કરવાનું છે. એ રીતે આપણે બીજી બાજુ આપણે ટોસ્ટ સેટ કરીશું. જગ્યા હોય એ પ્રમાણે આપણે એને સરસ આવી રીતે એડજસ્ટ કરીને સેટ કરી લેવાના છે. ત્યારબાદ તેની ઉપર પણ આપણે આવી રીતે થોડી થોડી સુગર સિરપ એડ કરીશું. ઘણાને એવું હોય છે કે ચાસણી બચે છે પછી એનું શું કરવાનું, તો તમે ચાસણીનો આવો ઉપયોગ પણ કરી શકો છો. અને કસાની તમારે એવી ઘટ્ટ ચાસણી વધી હોય, ધારો કે ઠાકોરજીની આપણે સામગ્રી કરતા એને ઠોરની ને એની વધી હોય, તો જે આપણે દૂધનું મિશ્રણ બનાવ્યું એમાં પણ તમે કસ્ટર્ડ જે રેડી કર્યું છે આપણે, એમાં સુગરની જગ્યાએ ચાસણી પણ તમે ઉપયોગ કરી શકો છો. એટલે ચાસણીનો આ રીતે સરસ ઉપયોગ થઈ જાય. તમારે ત્યાં 2 કપ દૂધ વધ્યું છે તો ફટાફટ આ રીતે તમે એક સરસ રેસીપી તૈયાર કરી શકો છો. દૂધ જલ્દી કોઈને ભાવતું નહીં હોતું, પણ અત્યારે જો તમે આ રીતે કસ્ટર્ડ અને એનું Desart બનાવીને આપશો તો બધાને મજા આવશે. એની ઉપર આપણે ફરી કસ્ટર્ડનું લેયર કરી દઈશું. સરસ આ રીતે પોર કરી એક બે વાર આવી રીતે આપણે ટેપ કરી લેવાનું કે જેથી કરીને આપણું કસ્ટર્ડ એકદમ સરસ સેટ થઈ જાય. હવે તમે એક બેઝિક કસ્ટર્ડ આપણે એક Desart આ તૈયાર થઈ જશે સેટ કરીશું એટલે, પણ આપણે આની પર આજે એક નવી ટ્વિસ્ટ કરવાના છે. જો તમારે આટલું જ કરવું હોય તો તમે આ રીતે આપણે ઉપરથી થોડીક બદામની કતરણ કરી દઈશું.
બદામ પિસ્તાની કતરણ કરીને આવી રીતે આપણે એને સેટ કરવા માટે ફ્રીઝમાં 1 કલાક માટે મૂકી દઈશું. સરસ સેટ થઈ ગયું છે, એકદમ સરસ સેટ થઈ ગયું છે. આ રીતે પણ તમે એને કટ કરીને સિમ્પલ સર્વ કરી શકીએ. આજે આપણે થોડું ટ્વિસ્ટ કરીએ અને છોકરાઓને પણ ભાવે ને બધાને ભાવે એવું થોડું આપણે, અને જમ્યા પછી જનરલી ડેઝર્ટ લેતા આવીએ છીએ તો મુખવાસ તો આપણે લેતા જ હોઈએ, પછી ડેઝર્ટ ખાતા આવીએ છીએ. તો આજે આપણે ડેઝર્ટમાં જ મુખવાસની ફ્લેવર આપીને આપણે પાન કસ્ટર્ડ ફ્લેવરનું આપણે આજે બનાવીએ છીએ ડેઝર્ટ. એના માટે મેં ચોકલેટ અત્યારે હવે માર્કેટમાં વ્હાઈટ કમ્પાઉન્ડની તો આવતા જ હોય છે, પણ હવે ફ્લેવરવાળી પણ આવે છે. તો આ મારી પાસે પાન ફ્લેવરની છે ચોકલેટ, એને આપણે ડબલ બોઇલરથી મેલ્ટ કરી લઈશું. એટલે આપણે આમાં બંને એકસાથે ડેઝર્ટમાં મુખવાસની અને ડેઝર્ટ બંનેની ફ્લેવર સાથે આવી જશે. તમે પણ મને કહી શકો છો કે આપણે આ કસ્ટર્ડનું શું નામ આપીએ, કયું ડેઝર્ટ રાખવું છે, એ તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂરથી કરજો. આપણે એને ડબલ બોઇલર કરી લઈએ ચોકલેટને. પાન કમ્પાઉન્ડને આપણે મેલ્ટ કરી લીધું છે ચોકલેટને, અને એને હું આની ઉપર હવે આપણે ધીમે રહીને એનું એક લેયર બનાવી દેવાનું છે. ધીમે રહીને આપણે એને સ્પ્રેડ કરી લેવાનું છે. આ રીતે એક સ્પેચ્યુલાની મદદથી આપણે એને ધીમે રહીને આખા આપણા પુડિંગની ઉપર આ રીતે સ્પ્રેડ કરી લઈશું. જો એકદમ સરસ આપણે ચોકલેટ સરસ પાન ફ્લેવરની સેટ કરી દીધી છે. થોડું ઉપરથી ગાર્નિશ કરવા માટે મુખવાસને જે જીંતાની ગોળી કહીએ છીએ અને જે વલિયારીવાળો ગ્રીન મુખવાસ આવે છે એ સેટ કરું છું. સહેજ હલકા હાથે આપણે એને આ રીતે પ્રેસ કરી દઈશું. ચોકલેટ સેટ થાય તો એમાં એ પણ સરસ સેટ થઈ જાય. પાન હોય અને ચેરી ના હોય એવું તો ચાલે નહીં. ઉપર આપણે આ રીતે ચેરી સેટ કરીશું. ગાર્નિશિંગ તો તમે તમારા ટેસ્ટ મુજબ તમને ગમે એ પ્રમાણે કરી શકો છો. સહેજ પ્રેસ કરીશું જેથી એમાં સેટ થઈ જાય સરસ. વચ્ચે વચ્ચે થોડોક ચાંદીનો વરખ સેટ કરું છું. વરખ તમને ગમે તો કરી શકો, કમ્પલસરી નથી. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આપણું સરસ pan custard pudding ready છે. થોડીક વાર આપણે એને ફ્રીઝમાં સેટ કરવા મૂકીશું અને કટ કરીને સર્વ કરીશું.
ફ્રેન્ડ્સ, આપણું પાન કસ્ટર્ડ એકદમ સરસ સેટ થઈ ગયું છે. આપણે એને સર્વ કરી દઈએ. તમને સર્વ કરવું એટલી વારમાં તો મારા ઘરે તો વપરાવાનું સ્ટાર્ટ થઈ ગયું, એટલે ડાયરેક્ટ હું તમને સર્વ કરીને બતાવું છું. એકદમ સરસ આવી રીતે સેટ થઈ જાય છે. હું તમને નજીકથી લેયર બતાવી દઉં. જો, આ રીતે એકદમ સરસ આપણા લેયર થઈ જાય છે. તમે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરતા હો અને ચોકલેટનું બી જો તમે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરતા હો તો હું તમને એવું એડવાઇસ કરીશ કે આપણે જે લાસ્ટ લેયર કર્યું કસ્ટર્ડવાળું, એ જ્યારે થઈ જાય અને જ્યારે ગરમ આપણે આની પર પોર કરતા હોઈએ એ પહેલાં જ એમાં થોડુંક આપણે જે બી ચોકલેટ ફ્લેવર એડ કરવી છે, અત્યારે આપણે પાન ફ્લેવરની ચોકલેટ એડ કરી છે, તો એમાં જ એડ કરી દેવાની, જસ્ટ મિક્સઅપ કરી દેવાનું, કારણ કે એ ગરમ હશે એટલે ચોકલેટ ઓટોમેટિક મેલ્ટ થઈ જશે. અને તમારે રૂમ ટેમ્પરેચર ઉપર લાવી દેવાની ચોકલેટને, એટલે તરત જ એમાં મેલ્ટ થઈ જશે અને પછી ડાયરેક્ટ જ એનું લેયર કરી દેવાનું, તો વધારે ઇઝી અને વધારે સરસ રીતે સેટ થઈ જાય છે. તો રેડી છે આપણું એકદમ સરસ easy dessert pan custard pudding. તમને આમાં પુડિંગ, કેક, કસ્ટર્ડ બધાનો ટેસ્ટ આવી જશે, તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. મુખવાસનો પણ ટેસ્ટ આવી જશે, તો એક જ વસ્તુમાં તમારી બધી જ ઈચ્છા ફૂલફિલ થઈ જાય એવી સરસ મજાની રેસીપી છે. મારી રેસીપી ટ્રાય જરૂર કરજો. તમને કેવી લાગી એ પણ તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. Thanks for watching.